વાંસદા તાલુકાના દુબળા ફળિયા વિસ્તારમાં ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે પક્ષનો ઝંડો લગાવવા બાબતે ઘર્ષણ સર્જાયું. navsari જિલ્લાના વાંસદા તાલુકાના દુબળા ફળિયા વિસ્તારમાં રાજકીય તંગદિલી સર્જાઈ છે. કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા વિસ્તારમાં પક્ષનો ઝંડો લગાવવાની પ્રક્રિયા દરમિયાન ભાજપના કાર્યકર્તા સાથે ઘર્ષણ સર્જાયું. આ ઘટનામાં બંને પક્ષના કાર્યકર્તા વચ્ચે શાબ્દિક તકરાર બાદ મારામારી સુધી નોબત આવી. ઘટનામાં એક વ્યક્તિને ઇજા થતાં તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સ્થિતિ વણસતી જોઈ વાંસદા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો. જોકે આ ઘટના અંગે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. બંને પક્ષના કાર્યકર્તાઓના એકબીજા પર આક્ષેપો. બંને પક્ષના કાર્યકર્તા દ્વારા એકબીજા પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓનો આરોપ છે કે ઝંડો લગાવતી વખતે ભાજપના કાર્યકર્તાઓએ અનાવશ્યક માથાકૂટ કરી, જ્યારે ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસ પર હાથાપાઈનો આરોપ મૂક્યો છે. રિપોર્ટર રસીદ ભાણા, navsari.